જય હિન્દ યોદ્ધાઓ. પોલીસ ભરતી બોર્ડે પોલીસ કોન્સ્ટેબલની તારીખ આપી પંદર જૂન. તો ગુજરાતભરના જે એવા યોદ્ધાઓ મહેનત કરે છે એમને એક્સ્ટ્રા સમય મળ્યો છે. તો આટલા સમયની અંદર જે યોદ્ધાઓ જે છે બાકી રહી ગયા છે, ઘણા યોદ્ધાઓ ગુજરાતમાં એવા હતા કે જેને પાછળથી તૈયારી શરૂ કરીને સુદર્શન બેચ વિશે જે યોદ્ધાઓને ખ્યાલ નહોતો, તો એવા યોદ્ધાઓ માટે કે જે બાકી રહી ગયા છે ઓફરનો લાભ લેવામાં, એવા તમામ યોદ્ધાઓને આ વધુ સમય મળ્યો છે. તો ગુજરાતની એકમાત્ર એ બેચ કે જે ટોપિક વાઇઝ આપી છે. ટોપિક વાઇઝ એટલે કે પોલીસ ભરતી બોર્ડે જે અભ્યાસક્રમ જાહેર કર્યો છે એ અભ્યાસક્રમ મુજબ પેટા મુદ્દાઓને ટોપિક સાથે, એટલે કે આડા અવળા તમારે ફાફા નથી મારવા અને લાઇનસર વિષય વાઇઝ ટોપિક વાઇઝ તૈયારી કરવી છે અને ઓછા સમયની અંદર જાજુ કન્ટેન્ટ તમારે ભેગું કરવું છે, તો એવા યોદ્ધાઓની તૈયારી માટે છે GCA ની સુદર્શન બેચ. માત્ર અગિયારસો અગિયાર રૂપિયાની ટોકન ફી ઉપર તમે ગુજરાતના હરેક યોદ્ધાઓ, એવા લાયક ઉમેદવારો કે જે મસ્ત મોટી ફી નથી ભરી શકતા, એ અગિયારસો અગિયારની ટોકન ફી ઉપર પોતાના સ્થળે પોતાના સમયે તૈયારી કરી શકશે. એવી બહેનો, એવી દીકરીઓ કે જે બહાર નથી નીકળી શકતી અને ઘરે બેસીને તૈયારી કરવી છે, એવી દીકરીઓ પણ તૈયારી કરી શકશે અને બાર ચૌદ કલાક ભણી શકશે. આ બેચ જે છે માત્ર અગિયારસો અગિયારની ટોકન ફી ઉપર છે, એમ છતાં મારા તરફથી એક્સ્ટ્રા પાંચ ટકા ઓફ આપ્યું છે. એટલે કે તમે કૂપન કોડ યુઝ કરશો GCA zero five, એટલે આમાં તમને GCA zero five use કરશો એટલે બીજું એક્સ્ટ્રા તમને પાંચ ટકા છે એ એક્સ્ટ્રા મળશે. તો પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ કરો G C A the Khaki Factory application. Application download કર્યા પછી કોન્સ્ટેબલની જે સુદર્શન બેચ છે એમાં કોડ નાખજો GCA zero five, એટલે અગિયારસો અગિયારની ટોકન ફીમાં બીજા પાંચ ટકા એક્સ્ટ્રા મળવા પાત્ર રહેશે. તમારે કામનો નથી વિડીયો, તો એવા યોદ્ધાઓ જેને ગ્રાઉન્ડ પાસ કર્યું છે તમારા ધારમાં એવા યોદ્ધા મેક્સિમમ એમના સુધી વિડીયો પહોંચાડો કે ગુજરાતની આવી પણ એક આ એક લેવલના કન્ટેન્ટ વાળી બેચ છે કે જે ટોપિક વાઇઝ છે, મુદ્દા વાઇઝ આપેલી છે, એટલે વધારાનો એક્સ્ટ્રા સમયને બગડશે નહીં અને જૂન મહિનામાં જે પરીક્ષા છે ત્યાં સુધીમાં સરસ રીતે એનું કન્ટેન્ટ છે એ તૈયાર કરી શકશે, રિવિઝન મસ્ત મજાનું કરી શકશે. અને આ અગિયારસો અગિયારની ટોકન ફીમાં બસો એ બસો ગુણનો કોન્સ્ટેબલની તૈયારી જે છે એના વિષય વાઇઝ મુદ્દાઓ સાથે ટોપિક આપેલા છે. ઘણા મિત્રો પૂછતા હોય કે સાહેબ અગિયારસો અગિયારમાં એક બે વિષય છે? ના દોસ્તો, અગિયારસો અગિયારની ટોકન ફીમાં બસો એ બસો માર્ક્સ કોન્સ્ટેબલના બસો એ બસો ગુણનો સંપૂર્ણ અભ્યાસક્રમ અમે આવરી લીધો છે. મેક્સિમમ તમારા મિત્રો સુધી આ વિડીયો છે એ શેર કરજો અને સુદર્શન બેચની માહિતી છે એ પહોંચાડજો. મળીશું પાછા. જય હિન્દ, જય ભારત.